તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા નિર્ણય, જેના લેખિકા છે સુશ્રી ખ્યાતિ જીગર દેસાઈ, અમદાવાદ. નિર્દેશ ચૌધરી મુંબઈના કાંદીવાલી પરાના બે બીએચકે ફ્લેટની અંદર રવિવારની સુસ્ત સવારે બારી પાસે બેસી છાપું વાંચી રહ્યા હતા. બે હાથે પહોળા કરેલા છાપાને વાંચતા વાંચતા અચાનક એ વિચારમાં સરી પડ્યા. છાપું એમને એમ રહ્યું અને મોઢા પર ગુસ્સાની રેખાઓ ઉપસી આવી. જડબું આપોઆપ ભીડાઈ ગયું અને કાળી પહોળી ફ્રેમના ચશ્મા પણ ગુસ્સાથી હલી ગયા. એ જ વખતે એમની પત્ની નિકિતા ડરતા ડરતા ચાનો કપ લઈને આવી. ટીપોય પર ચાનો કપ મૂકીને એ પાછી જતી હતી ત્યાં જ નિર્દેશનો સત્તાવાહી કરડો અવાજ એને સંભળાયો, મારી પાસે બેસ અને મને કહે કે શું માંડ્યું છે તે અને તારી દીકરી શર્વરીએ. નિકિતા નીચું જોઈ ગઈ. નિર્દેશ ગુસ્સાથી બોલ્યો, સારા છોકરાઓ મળતા નથી અને ડૉક્ટર મૌલેશ કાનાબાર જેવો સુખી ઘરનો નબીરો એના માટે શોધ્યો તો બેનને હવે એમાં વાંકું પડ્યું છે. સમજાવ તારી છોકરીને, શાંતિથી એની સાથે ચૂપચાપ પરણી જાય. નિકિતા કંઈ જવાબ આપવા જાય એ પહેલાં શર્વરીનો અવાજ એમણે સાંભળ્યો, પપ્પા, હું મૌલેશ સાથે લગ્ન કરવાની નથી અને આ મારો નિર્ણય છે. આજકાલ તારી જબાન બહુ ચાલે છે. ક્રોધિત બની નિર્દેશ એની પર ચીડાયો, આવું પાત્ર તને દીવો લઈને શોધવા જઈશ તોય નહીં મળે. શર્વરી તરત બોલી, હા પપ્પા, એ પાત્ર નહીં, નંગ છે અને એ તમારી છોકરીની જિંદગી બરબાદ કરવા ઉપર તુલ્યો છે.
નિર્દેશ આભો બની જીવનમાં પહેલીવાર આવી તડફડ કરતી પોતાની દીકરીને સાંભળી રહ્યો. તારો કોઈ સગો ભાઈ નથી કે તને આખી જિંદગી સાચવશે. હમ. નિકિતાની સામે જોઈ એ તુચ્છપણે હસ્યો. નિકિતા સમસમીને બેસી રહી. પપ્પા, અત્યાર સુધી તમે જો હુકમી ચલાવી, મારે મારું જીવન મમ્મી જેવું દબાઈને કે ગરીબડા બનીને કે પતિનો ત્રાસ સહન કરીને નથી જીવવું. અને હા પપ્પા, મારે સગો ભાઈ નથી એનો મને કોઈ રંજ પણ નથી. એના માટે મારી મા જ જવાબદાર નથી. મારા પછી દીકરો મેળવવાની લાઈમાં મમ્મી સાથે તમે જે વર્ત્યા છો એ બધું મને ખબર છે. એ ત્રીસ વર્ષ પહેલાંનો જમાનો હતો. મમ્મીએ મારા માટે સહન કર્યું. મારે શું કરવા કોઈનો અત્યાચાર સહન કરવો? હું તો કમાતી છું, પગભર છું, શા માટે? મારે બધું જાણવા છતાં એવી વ્યક્તિ સાથે લગ્ન કરવા જેને મન મારું કે મારા પરિવારનું કોઈ મૂલ્ય નથી. મૌલેશ બધી રીતે પૂરો છે, અભિમાની છે અને રખડેલ છે. પોતાના આદેશને બ્રહ્મવાક્ય સમજનાર દીકરી આજે બાપની સામે થઈ ગઈ હતી. એ વાતનો નિર્દેશને ભારે વસવસો હતો. એ ખિન્ન બની ગયો. નિર્દેશ અકળાઈને બોલ્યો, કોઈ પણ નામાંકિત વ્યક્તિ ઉપર કાદવ ઉછાળતા પહેલાં વિચાર કરવાનો હોય. એને તો કંઈ નહીં થાય, પણ આપણે સમાજમાં જ બદનામ થઈ જઈશું. ત્રણ મહિના થયા તારા વિવાહને. હા, એ સાચું, શર્વરીએ ફટાક દઈને જવાબ આપ્યો. ડૉક્ટર અમરીશ કાનાબાર એ જાણતા હતા કે પોતાનો નબીરો આવો વંઠેલ છે, એટલે જ એમણે પોતાની સમકક્ષ ના હોય એવા ઘરની મારા જેવી છોકરી ઉપર પસંદગી ઉતારી. પપ્પા, મને ખાતરી હતી કે તમે મૌખિક રીતે મારી કોઈ વસ્તુ માનશો નહીં, એટલે હું તમને પુરાવા સાથે મૌલેશનું રૂપ રજૂ કરવા માગું છું. તમે સાંભળો અને પછી નિર્ણય કરજો. મક્કમ બની શર્વરીએ પોતાના વિચારો રજૂ કરી જ દીધા. એટલામાં ડોરબેલ વાગી. નિર્દેશનો નાનો ભાઈ નલિન એની પત્ની માર્ગી સાથે હાજર હતો. નલિનની એડવોકેટ તરીકેની પ્રેક્ટિસ હતી. એની પત્ની માર્ગી પણ સ્કૂલમાં શિક્ષિકા.
નિર્દેશ એ લોકોને તાકતો શર્વરીની સામે જોઈને બોલ્યો, લ્યો, તમારા લાડકા કાકા આવી ગયા અને એ પણ પાછા વકીલ. હા પપ્પા, મારી સમસ્યા હું એમની સાથે શેર કરું છું. મને પૂરો વિશ્વાસ છે કે મને કાકા કાકી હંમેશા મદદ કરે છે. પાણી પીધા પછી નલિન બોલ્યો, મોટા ભાઈ, શર્વરી કહે છે એ મૌલેશ વિશે સો ટકા સાચું છે. ગુસ્સાથી નિર્દેશ બોલ્યો, શું સાચું છે? નલિન બોલ્યો, એક મહિના પહેલાં શર્વરી મારી પાસે આવી હતી. એણે મોબાઈલમાં રહેલા એના અને મૌલેશના સંવાદો મને સંભળાવ્યા. મેં પણ એ અંગે તપાસ કરાવી તો મને મૌલેશ માટેના નકારાત્મક પ્રતિભાવ પ્રાપ્ત થયા છે. કાકા, કાકા, મેં તમને જે વાત કહી એ હું પપ્પાને કહેવા માગું છું અને મમ્મી તું પણ બેસ ને. નિર્દેશના આંખના ભવા વંકાઈ ગયા હતા, નાકના ફણા લાલ થઈ ગયા હતા. લાલ આંખે શર્વરી સામે જોઈ એ બોલ્યો, બકો. એના સુરમાં તીખાશ હતી. શર્વરીએ સહેજ પણ ગભરાયા વગર પોતાની વાતની શરૂઆત કરતા બોલી, આજથી લગભગ ચારેક મહિના પહેલાં તમે મારી અને મૌલેશની મુલાકાત કરાવી. તમે એના પિતા ડૉક્ટર અમરીશ કાનાબારની પાસે તમારા કમરના દુખાવા અને પગના દુખાવાની ટ્રીટમેન્ટ કરાવતા હતા. વળી એ આપણી જ્ઞાતિના, એટલે એમણે એમના દીકરા માટે મારી સાથેનો લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. અમારી મુલાકાત થઈ. એ વખતે તો એ ખૂબ સૌમ્ય હતો. શર્વરી બે મિનિટ રોકાઈ કે તરત જ નિર્દેશે વાત પકડી લીધી અને બોલ્યો, અને સગાઈ વખતે તને એણે જે હીરાની વીંટી આપી હતી એ જોઈને તો તું હંમેશા કહેતી હતી કે આ વીંટી તો મેં માત્ર ટીવીની જાહેરાતમાં જ જોઈ છે, હીરા હૈ સદા કે લીએ. હા પપ્પા, એ વખતે મને એવું જ લાગ્યું હતું કે વીંટીમાંના હીરાની જેમ આ ડૉક્ટર મૌલેશ પણ ખરેખર ચોવીસ કેરેટનો હીરો છે અને હું ખૂબ નસીબદાર છું કે મને આવું પાત્ર સામેથી પ્રાપ્ત થયું.
રડમસ અવાજે શર્વરીએ પ્રત્યુત્તર આપ્યો. વાતને આગળ ધપાવતા તે બોલી, સગાઈ પછી હું એની સાથે ફરવા જતી હતી. પંદર વીસ દિવસ તો બધું બરાબર ચાલ્યું, પણ પછી એણે પોતાનું પોત પ્રકાશવા માંડ્યું. એની વાતમાં સતત અભિમાન ટપકતું, એની શ્રીમંતાઈનું પ્રદર્શન થતું. કોઈ પણ વસ્તુ હોય તો એ હંમેશા મોંઘી જ પસંદ કરતો. હું કંઈ બી ખાવાનું હોટલમાં ઓર્ડર કરું તો તેની ઉપર એ ટકોર કરતો. મારે શું પહેરવું, ક્યાં જવું, કોની સાથે વર્તવું એ બધો નિર્ણય એ કરતો અને એ કહે એમ જ મારે કરવું પડતું. તેણે જે રંગ પહેરીને આવવાનું કહ્યું હોય એ મારી પાસે ન હોય ને હું બીજા રંગના કપડાં પહેરીને જાઉં તો તરત ચીડાઈ જતો અને કટાક્ષયુક્ત વાણી બોલતો. એકવાર એના મિત્રના લગ્નના રિસેપ્શનમાં જવાનું હતું. એણે કહ્યું કે હું તને જે પ્રમાણે તૈયાર થવાનું કહું છું એ તું રેકોર્ડ કરી લે. એ રેકોર્ડિંગ મેં સંભળાવ્યું. ત્યારબાદ મને સતત એવું લાગવા માંડ્યું કે આ વ્યક્તિ સાથે હું જો લગ્ન ગ્રંથિથી જોડાઈશ તો મારે શ્વાસ પણ કેટલા લેવા એ પણ એ જ નિર્ણય કરશે. હોળી ધૂળેટી આવતા હોય એની એ પાર્ટી વિશે મને ખબર પડી. એને ઘણી બધી સ્ત્રી મિત્રો છે. એના ફોટા પણ મારા નજરમાં આવી ગયા. સ્માર્ટલી એણે વાત વાળી દીધી. અમે બે બેઠા હોઈએ ત્યારે પણ એની સ્ત્રી મિત્રોના મેસેજ અને કોલ એની ઉપર આવતા અને બે ધડક ટૂંકાણમાં વાત પતાવી દેતો. મને ખાતરી થઈ ગઈ કે એ સીધો તો નથી જ. અમેરિકા માસ્ટર્સ કરવા ગયો ત્યારે બધું જ માણી ચૂકેલો હતો. એ હંમેશા સત્તાવાહી સ્વરે જણાવતો કે મારે મારે કોઈ પુરુષ સાથે વાત નહીં કરવાની. એકવાર અમે બેઠા હતા અને મારી ઓફિસમાંથી મારા કલીગનો ફોન આવ્યો તો મૌલેશ ચીડાઈ ગયો અને કહ્યું કે આવી ચાલીસ પચાસ હજારની નોકરી છોડી દે, તું મારા સિવાય બીજા કોઈ પુરુષ સાથે વાત કરે એ મારા માટે અસહ્ય છે. મધ્યમ વર્ગની માનસિકતા અને આપણા સામાજિક મોભા વિશે એણે જે વાત કહી એ મેં રેકોર્ડ કરી લીધી. દોઢ બે મહિનાના અંતે મેં નક્કી કર્યું કે હવે મારે આનાથી મુક્ત થવું હોય તો આના માટેના પુરાવા મારે સજ્જડ બમ રાખવા પડશે.
મારી પાસેથી પહેરવા ઓઢવા વર્તન અંગે જે એ ઈચ્છતો હતો એ વાતચીતમાં દર્શાવતો. એ બધા સંવાદો મેં રેકોર્ડિંગ મોડ ઉપર જઈને રેકોર્ડ કરી લીધા. મુંબઈ જેવા શહેરમાં ઉછરેલો અને વિદેશ ભણીને આવેલો પોતાની જાતને મોડર્ન કહેવાવાળો વ્યક્તિ અતિશય જડ અને શંકાશીલ છે. પુરુષ તરીકે એ ગમે તેવું વર્તન કરી શકે અને બેફામ જીવી શકે, પણ મારે સ્ત્રી તરીકે બારમી સદીમાં જીવવાનું એવું એનું માનસ છે. મેં તપાસ કરાવી તો મને ખબર પડી કે એને બે ત્રણ હોસ્પિટલની અંદર નર્સ સાથે લફરા કરેલા, એ કારણે એ વગોવાયેલો. અત્યારે જે પાર્લાની કેપી હોસ કેપી હોસ્પિટલમાં જાય છે ત્યાં હોસ્પિટલ મેનેજમેન્ટમાં મારી ગ્રીન્સી પીટર કરીને ફ્રેન્ડ છે. એમબીએ કરી એ ત્યાં નોકરી કરે છે. ગ્રીન્સીની વિગત પણ મેં મૌલેશના એફબી ફ્રેન્ડ લિસ્ટમાંથી જ મેળવી હતી. એની સાથે થયેલી વાતચીત મેં મોબાઈલમાં ઓડિયો મોડ ઉપર જઈને રેકોર્ડ કરી લીધી છે. આ બધું શર્વરીએ એના પિતાજીને સંભળાવ્યું. શર્વરી બોલી, એ તો એના પિતા ડૉક્ટર અમરીશ કાનાબારની પ્રતિષ્ઠા છે, નામ છે, એટલે મૌલેશ સચવાઈ જાય છે. બાકી સ્વબળે આગળ આવવાની એની સહેજ પણ ક્ષમતા નથી. શર્વરીના ઓડિયો સાંભળ્યા બાદ નિર્દેશ ઠંડો થઈ ગયો. રૂમમાં સન્નાટો હતો અને એવામાં શર્વરીના મોબાઈલ પર મૌલેશનો ફોન આવ્યો. બે વખત એના કોલને શર્વરીએ કટ કર્યો. અચાનક એના મનમાં ઝબકારો થયો. થોડી જ ક્ષણોમાં ત્રીજી વખત મૌલેશનો ફોન આવ્યો ત્યારે શર્વરીએ સ્પીકર મોડ પર મોબાઈલ મૂક્યો. મૌલેશના મુખમાંથી સરસ્વતી વહી રહી હતી. એ શર્વરી વિશે, એના મા બાપ વિશે, એના સગાઈ તોડવા અંગેના નિર્ણય વિશે બે ફાર્મ બોલતો હતો. શર્વરીએ સૌને ચૂપ રહેવાનો ઈશારો કર્યો અને માત્ર સાંભળો એવું ઈશારાથી કહ્યું. સૌ સ્તબ્ધ બની સાંભળી રહ્યા. પંદર મિનિટ એની સતત વાણી વહેતી રહી. મૌલેશનું અસલી રૂપ એના પરિવાર સમક્ષ હવે સ્પષ્ટપણે છતું થઈ ગયું હતું. શર્વરીએ મૌલેશનો ફોન કટ કરી બ્લોક કર્યો. વાતાવરણમાં એક ન સમજાય એવી ગમગીની હતી. શર્વરી બોલી, હવે તો તમે સંમત છો ને કે મારો મૌલેશ સાથે લગ્ન નહીં કરવાનો નિર્ણય યોગ્ય છે? મને સાચા અર્થમાં સમજી શકે એવો જીવનસાથી જોઈએ. હું મારા મા બાપનો દીકરો બનીને જીવવા માગું છું. ઘડપણમાં એમનો આધાર બનવા માગું છું. મારા જીવનસાથીએ પણ મારા મા બાપને એટલું જ માન સન્માન આપવું પડશે અને સહકાર પણ આપવો પડશે. નલિન બોલ્યો, મોટા ભાઈ, તમે નસીબદાર છો કે તમારે દીકરી છે. મારે બે દીકરા છે, એક યુએસએ અને એક બેંગ્લોર. બંનેમાંથી એકેને અમારી પડી નથી. માત્ર અમારે મિલકતમાં એમને રસ છે. એમની જરૂરિયાત મુજબ અમે એમને મદદરૂપ થઈએ એમાં એમને રસ છે. માર્ગી બોલી, હું ઈશ્વરને કહેતી હતી કે મને એક દીકરી આપી હોત તો, જે મારી કાળજી રાખત. અમારા બેમાંથી જ્યારે એકને થશે ને ત્યારે બીજાએ ચોક્કસ વૃદ્ધાશ્રમમાં જ જવું પડશે, કારણ કે બંનેમાંથી એક પણ દીકરા અમને રાખવા તૈયાર નથી. કપડાં ઊંચા કરીએ તો ઉઘાડા આપણે દેખાઈએ. પણ આજે મારે ન છૂટકે આ વાત તમને જણાવવી પડી. દુઃખી મને માર્ગી બોલી, તમે નસીબદાર છો મોટા ભાઈ કે દીકરી તમને સાચવવા, જાળવવા અને તમારી ઘડપણની લાકડી બનીને રહેવા તૈયાર છે. માર્ગીની આંખો ભીની થઈ ગઈ હતી. શર્વરી તરત એમની પાસે ગઈ અને એમના ખભે હાથ મૂકતા બોલી, કાકી, કાકી, તમે એવું કેમ બોલો છો? હું પણ તમારી દીકરી જ છું ને? હું પણ તમારી ઘડપણની લાકડી બનીશ. જેવા મારા મમ્મી પપ્પા એવા તમે. નિર્દેશને કાપો તો લોહી ના નીકળે એવી પરિસ્થિતિ થઈ ગઈ. એટલામાં જ ડૉક્ટર અમરીશનો ફોન નિર્દેશના મોબાઈલ પર આવ્યો. એ મળવા માગતા હતા. હીરાની વીંટી સાથે મૌલેશે આપેલી બે ચાર ભેટ લઈને જ્યારે ડૉક્ટર અમરીશને એ લોકો મળ્યા, પહેલાં તો અમરીશને એ વાતને વાળી લેવા શર્વરીને સમજાવવા પ્રયાસ કર્યો, પણ પોતાના દીકરાના ઓડિયો સાંભળ્યા ત્યારે એમનું માથું શરમથી ઝૂકી ગયું. શર્વરીની કોઈ ગેરસમજ થઈ છે, એને મનાવવા સમજાવવાનો પ્રયાસ એમને વ્યર્થ લાગ્યો. ડૉક્ટર અમરીશે ભારે હૈયે કહ્યું, હું મૌલેશના ક્યારેય લગ્ન નહીં કરાવું. હું ઈશ્વરથી ડરું છું. મારે કોઈ છોકરી કે એના પરિવારની જિંદગી બરબાદ કરવી નથી. ડૉક્ટર થતી વખતે અમે લોકોનું દુઃખ દૂર કરવા અને ભલું કરવાની ઓત લીધી હતી. ઈશ્વરને હું શું જવાબ આપીશ? ભારે હૈયે ડૉક્ટર અમરીશે કહ્યું, તમને હવે મૌલેશ ફરી ક્યારેય કોઈ રીતે પરેશાન નહીં કરે એ અંગે હું એને સમજાવી દઈશ. મને એવું હતું કે શર્વરી જેવી સંસ્કારી દીકરી મારા ઘરમાં આવશે તો મારો દીકરો સુધરી જશે, પણ મારી આશા ઠગારી નીવડી છે. ઘરે આવ્યા બાદ નિર્દેશ માત્ર એટલું જ બોલી શક્યો, બેટા, બેટા, તું મને માફ કરી શકીશ? પહોળા કરેલા હાથની અંદર તેમની શર્વરી સમાઈ ગઈ. પપ્પા, વડીલો માફી માગે એ યોગ્ય ન ગણાય. મારી માતાએ મને એવા સંસ્કાર આપ્યા છે. નિર્દેશ નિકિતા પ્રત્યે પણ મીઠી નજરે જોઈ રહ્યો. બાપ દીકરીનું પ્રથમ વખત આવું પ્રેમાળ મિલન જોઈને નિકિતા ખુશ થતા ઈશ્વરનો આભાર માનતી તેમને નિહાળતી રહી.